નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો રિલાયન્સ ગ્રુપના સ્થાપક ધીરુભાઈ અંબાણીના પત્ની કોકિલાબેન અંબાણી અચાનક બીમાર પડી ગયા છે તેમને અચાન રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા જ્યાં તેમની સારવાર ચાલી રહી છે અચાનક તબિયત બગડવાના કારણે આખો અંબાણી પરિવાર મુંબઈ પહોંચી ગયો છે પરિવારના બધા સભ્યો કાલીની એરપોર્ટ પર જોવા મળ્યા હતા આ દરમિયાન રીરાને ટીના અંબાણી ખૂબ જ ઉદાજ દેખાયા હતા કોકિલાબેન અંબાણીની તબિયત અચાનક બગડવાને કારણે આખો અંબાણી પરિવાર મુંબઈ પાછો ફર્યો છે મુકેશ અને અનિલ અંબાણીએ તેમની માતાના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને તબીબી સલાહ મુજબ પગલાં લીધા છે પ્રાપ્ત માહિતી અનુસાર હોસ્પિટલની ટીમ સતત તેમનું નિરીક્ષણ કરી રહી છે પરિવારના સભ્ય હજી સુધી આ અંગે કોઈ માહિતી આપી નથી કે કોઈ નિવેદન પણ બહાર પાડ્યું નથી પરંતુ પરિવારના નજીકના લોકોએ પુષ્ટિ આપી છે કે તેમની સારી સંભાળ રાખવામાં આવી રહી છે ચોવીસ ફેબ્રુઆરી ઓગણીસો ચોત્રીસના રોજ ગુજરાતના જામનગરમાં જન્મેલા કોકીલાબેન અંબાણીએ ઓગણીસો પંચાવનમાં ધીરુભાઈ અંબાણી સાથે લગ્ન કર્યા હતા તેમને ચાર બાળકો છે મુકેશ અંબાણી અનિલ અંબાણી નીના કોઠારી અને દીપ્તી સાલ ગાવકર તેઓ આ વર્ષે ફેબ્રુઆરીમાં પ્રયાગરાજમાં મહાકુંભ તેમના પરિવાર સાથે જોવા મળ્યા હતા કોકિલાબેન એક ચુસ્ત શાકાહારી શ્રીનાથજીના ભક્ત છે અહેવાલો અનુસાર કોકિલાબેન અંબાણીનો રિલાયન્સમાં સૌથી મોટો હિસ્સો પણ છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ